બોલ સદગુરુ મહારાજ. ઘણા બધા સારા સારા ભજનો ગાયા. જીવરામ બાપુએ ટૂંકમાં પણ ઘણું બધું કહી દીધું. જો કે ગઈ ગુરુ પૂર્ણિમા પણ હું બોલ્યો હતો ને આજે પણ બોલું છું કે આ મહિમા આજે આપણે કરી રહ્યા છીએ, વાત સાચી છે, પણ આજથી શરૂઆત થઈ એવી નથી. આ મહિમા આદિ અને અનાદિથી થતો આવ્યો છે. હિન્દુ ધર્મના મત પ્રમાણે ઋષિ મુનિઓએ આ પરંપરા શરૂ કરેલ છે. જે આ પરંપરામાં આપણે આજે તમે અને હું આમાં ભળી ગયા, એ ભળી ગયા એ જ મોટા મોટી સારી વાત છે. બાકી ઘણા આમાં નોખા ભાગતા હોય. જો કે આ જગતમાં મારા મત પ્રમાણે કોઈ ગુરુ વિનાનું કોઈ છે જ નહીં, બધા ગુરુવાળા જ છે. કેમ કે કબીર સાહેબ કહે છે, જેની ભજનની અંદર સાત ગુરુનું વર્ણન કરવામાં આવ્યું છે કે પ્રથમ ગુરુ માતા પિતા, રક્ત બીજ સે બની આ કાયા. તો આપણે માત પિતા તો છે ને, તો આપણે ગુરુ તો છે જ ને. પ્રથમ ગુરુ માત પિતા, દૂજા ગુરુ દાયિની, જેને આપણે અત્યારના મત પ્રમાણે સિસ્ટર અને ડોક્ટર કહેવામાં આવે છે. પહેલા કાઠિયાવાડી ભાષામાં જેને ભૂયાણી કહેવામાં આવે, અમારે કાઠિયાવાડી ભાષામાં. બીજા ગુરુ દાયિની, ત્રીજા ગુરુ નામધારક, જેને આપણે નામ આપ્યું તો આ જગતના લોકો આપણી સાથે એ નામ જોડી અને આપણી સાથે વ્યવહાર કરે છે, તો એ પણ ગુરુ છે. ચોથા ગુરુ જે આપણને શિક્ષા, અક્ષર જ્ઞાન જેને આપ્યું. જો કે વર્ષો પહેલા અક્ષર જ્ઞાનના ગુરુ હતા, એને બહુ મહાન માનવામાં આવતા, કેમ કે ભણતર જેવું કોઈ નામ નિશાન નતું. અક્ષર જ્ઞાન આપનારાઓની સ્પેશિયલ પાઠશાળાઓ હતી. અમારે સૌરાષ્ટ્રની અંદર ખાલી વલભીપુરમાં એક જ વલ્લભ વિદ્યાપીઠ હતી, એ હાલમાં વલભીપુર બોલે છે. એ સિવાય એટલામાં કોઈ એવી અક્ષર જ્ઞાન આપવાની કોઈ શાળા જ નહોતી. પાંચમા ગુરુ જે આપણને કાંઈ પણ ધંધો શીખવાડે છે. જો ધંધો જ આપણને ન આવડતો હોય તો આપણે જગતનો વ્યવહાર કેમ ચલાવવો? છઠ્ઠા ગુરુ જે આપણને ધર્મ ગુરુ, જે આપણા બાપ દાદાના પરંપરાગત જે ગુરુ છે. પણ હવે જે સાતમા ગુરુ છે ત્યાં સુધી આપણે દ્રષ્ટિ પહોંચી શકતી નથી. અને એ આજે આપણે સાતમા ગુરુ એવા સદગુરુ શ્રી જીવરામ મહારાજના સાનિધ્યમાં આજ તમે અને હું આપણે વળી ગયા છીએ, એ આપણા અહોભાગ્ય છે. પણ ધ્યાન એક રાખવાનું છે, આપણી ગાડી પાટામાંથી ન ઉતરી જાય બસ. કારણ કે પલ ભર ભક્તિ પ્રેમ કી 100 વર્ષ કા યોગ, જો પલ સુકી ગયો પ્રાણિયા હોય તારા ભોગ. 100 વર્ષ ગુરુની પાસે રહ્યો હોય પણ એક પલ સુકાઈ ગયો હોય તો પૂરું થઈ જાય. માટે જો કે સમય નથી, કારણ કે 11:30 નો સમય છે, પછી અત્યારે એટલે બે ભજન ગાઈને મારી વાણી વિરામ આપી દઈશ.